ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો ભાઈ હું નીકળી ગયો છું એક વોકિંગ માટે સરસ મજાની. અને હા ભાઈ, મારે તમને બધાને એક વાત શેર કરવી છે કે આજથી આપણે આપણા પોતાના જીવનમાં એક નવું શેડ્યુલ લઈને આવી ગયા છે કે ભાઈ આજથી રોજ આપણે સવારે 6 વાગે ઉઠી જઈશું. આજે પહેલો દિવસ છે આપણો અને આજે આપણે ભાઈ 6:30 ઉઠી ગયા છીએ, તો કાલે આપણે ધીમે ધીમે 6:20 ઉઠીશું, ધીમે ધીમે 6:15 કરીશું, 6:05 કરીશું અને પછી 6 વાગે ડેલી ઉઠીને વોકિંગ કરવાનું ચાલુ કરી દઈશું. બરાબર છે? એટલે તમે બધા વિડીયો ડેલી જોજો મારા ભાઈ, તમને બહુ મજા આવશે. અને આજે આપણા મગજમાં પણ એક જોરદાર પ્લાનિંગ આવ્યું છે, એ તમે બધા વિડીયોમાં બન્યા રહેશો એટલે તમને જાણવા મળી જશે. બરાબર? તો ચલો તાન, અત્યારે હાલમાં સવારના પોળમાં મસ્ત મજાનું વોકિંગ કરી લઈએ.
ખાવા.
સવારના પોરમાં અમારા ગામના ખેડૂત મિત્રો ક્યાંક નીકળ્યા છે. કેમ છો રમેશ કાકા?
સરસ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
સો નીકળ્યા હવાના પોળમાં?
અમે નીકળ્યા, થોડા એક કપાસ વાયા છે, તે કીધું થોડા સાફ કરતા આવીએ અને થોડું ગાય માટે ચારો લેતા આવીએ.
હા, બરાબર, સરસ સરસ, સારું કહેવાય.
હા,
7 વાગે નીકળી ગયા છો સવારના.
અમે વસંતભાઈ આયા છે. વસંતભાઈ, આ બાજુ આવો.
વસંત કાકો પણ આવ્યા છો.
દાંતન કરીને આયા ને દાંતન હું ભાગો છો તમે?
એટલે પેલું એ કરવાનું ના એ કરવાનું એમ બે.
અરે પણ દાંતન એટલે કાલ માટે એટલા જાગૃત છે કે કાલ માટે એ દાંતન અત્યારે લઈ લીધી.
હા, એડવાન્સ તૈયારીમાં છે એમ.
હા, એટલે યુટ્યુબ ઉપર એટલા લાઈન લાઈવ છે ને તો જબરજસ્ત ભાઈ.
હા
હા, અને કંપનીમાં જવાનું પાછું તો એ અત્યારમાં ચારો લેવા આવ્યા છે.
હા, વાત સાચી છે.
એટલે માણસ ડબલ મજૂરી કરે છે જીવનમાં. બોલો.
ત્યારે આગળ જવાય.
હા હા હા.
ચલો તા તમે બધા વિચારતા હોય કે ભાવ હજી લાકડી લઈને કેમ આવ્યા છે સવારના પોળમાં? તો મિત્રો, અમારા ગામમાં કૂતરાઓના ટોળે ટોળાઓ ફરતા હોય છે. બધા દરેક કૂતરાઓ પોતાની ગેંગ લઈને ફરતા હોય છે માર્કેટમાં. એટલે અચાનક આ તો ભાઈ કોઈક ગેંગ આપણી જોડે આવી જાય અને આપણને જો ભૂલથી ડૂસો બૂસો બદલે, બરાબર, આક્રમણ કરે, એના માટે પોતાની સેફ્ટી માટે આપણે લાકડી લઈને ફરીએ છીએ. બરાબર? તો ચલો તાન ફટાફટ ઘરે જઈએ અને મસ્ત મજાની ગરમા ગરમ ચા પીએ. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. અમે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ.
આવી ગયું છે વખણ.
જય માતાજી.
વખણ તો આવી ગયું છે.
જુઓ ભાઈ, અત્યારે હાલ સાબરડેરીમાં દૂધ નહીં ભરાવતા ને, એ બધું દૂધ ઘેર રાખીએ છીએ. જો મારા મમ્મીએ મસ્ત મજાની છાશ બનાવી છે અમારે. બરોબર? ઉપર તો મોખણે ખાસ હોય છે.
ઠંડુ પણ રેડ્યું ને તાણ આવી.
હે,
એકદમ ફ્રીઝરમાં બાટલું ભરીને મેસોડ્યો હતો ને તે રેડ્યું ને તાણ આવી. હા, નકર બધું વટાઈ જતું.
એવું છે, મોખણ જ નહોતું આવતું નહીં.
ગરમી ખરી ને.
વાત સાચી. જો આ બાજુ ચા પીવાય છે. અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતા.
હા, સવારના પોળમાં કાઉબેન આવી ગયા છે. કાઉબેન, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ડુંગળી.
જય માતાજી.
જય માતાજી.
ચમ આયા?
છાત લેવા.
મિત્રો, અત્યારે હાલ અમે વિક્રમભાઈ બે અમારા ખેતરમાં નીકળ્યા છીએ ચાલવા માટે મારા પપ્પાઈને. વિક્રમ, ચા બતાય ભાઈ. આજુ હવે મગમાં ચા લઈ લીધો છે અને અમારા ખેતરમાં મારા પપ્પાને આ બધું કોમ કરી રહ્યા છે. અમારા મગફળી વાવી છે કે ત્યાં મારા ખેતર પેલું કહેવાય છીકણી માટીવાળું ખેતર છે, કાળી માટીવાળું, એટલે અમુક મગફળી ઉગી નહીં, એના માટે આજે ફરીથી ગોરા પહેરી રહ્યા છે અંદર. અને બીજા બધા મારા બીજા બધાને બોલાવે છે, તેવા બધા શું કરે છે લે?
રેડ છે.
મગફળીઓ ને છે.
અને નોકરી મળી જાય ને તો નોકરી શેરુમાં.
વિક્રમભાઈને રોપડી કરવાનો બહુ શોખ છે, પણ અમે રોપડી લાયા છે ને એ બીજા મિત્રને આલી છે.
એના
એ તો લેતા આવીએ આપણે, હેડો તાર. અમારા ખેડૂત મિત્ર હાર્દિકભાઈ આવ્યા છે. શું કર્યું હાર્દિકભાઈ, કયો કોમમાં?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
અમે કોમમાં તેમ કર્યું કે પહેર્યા ગોળા પહેર્યા.
બરોબર.
હા.
પછી?
ગોળા જ પહેરે.
આજે લ્યો ચા પીઓ તા.
ચા તો નહીં પીતા અમે.
ચા નહીં પીતા?
દૂધ ન બનાવી લાવો માકાજી.
અરે વિક્રમ કોક હાલે તમારે 5 રૂપિયા કોક લાવે છે હાલત તમારે.
હું લાવે છે?
ગાઈઝ, બધાએ મસ્ત મજાની ચા પી લીધી છે અને જુઓ મારા પપ્પા અને હાર્દિકભાઈ બંને ગોળા પહેરી રહ્યા છે પેલા દેશી જુગાડથી. જુઓ તમારી પાછળ દેખાતા અહીં.
પાછા ગોરા બાર આદી ખોઈ બધા આય ઢગલા ઢગલા જીપા તું ગોરા પે પાછળ.
તો ગોળા તાર
આ ગોળા તો બધા નેસા પડી, શું કહો?
એક બાજુ કંટાળો આવી ગયો છે બરોબર.
હેનો?
એક બાજુ આ સોમણીયા હા ખૂટે ને તે એક બાજુ વધારો 25% બદલા ગઈ સાલ 17% 19% ની બુ નોટો ઓગો માર કે ઉપર સાથે આ સાલ તો કે છે કે હું તમને 9% ચાલો તે એના બાપાનું બુધવારું જાય તો એનું શું થાય છે? દૂધા મારું છે. અને તો આવા હંગામ એક બાજુ ગોરા બબલાઈ ગયા છે મોઈન મોય, એક બાજુ ગાયો ને એક બાજુ બેક્ટેરિયા આવી જશે, એક બાજુ ગાયો હમજ ને સોમણિયા ગામ જાય છે જેમ જેમ દૂધ આલી છે. એક ભાઈ સોમણિયા કહેજો કા જો આ ગરીબોને હાઈ લે તારો નખો જ જાય. આ તને હાસુ કીધું.
છેલ્લા 4 દિવસથી દૂધ ઘેર ને ઘેર રાય છે. હું કેવો પપ્પા?
તાણ સોમણિયા ગમ ન પડતી.
ત્યાં તો
ઘણું નુકસાન છે.
તાણ એ તો કરોડોપતિ તો મહિના મળશે. આ પેલા પૈસા લે બીજી સરકાર માં એટલે ઢોકાઈ ન કરતા મેં જગ મળે એમ કે કા
આનું હું કાલવા પડે?
એ હું કરતા હાલવા પડે?
એના કરતા 2% વધારે વધારે ના
વોટ તો અમે મફત આલી લે છીએ.
પશુપાલક મિત્રો વધારે ઉત્સાહમાં આવીને વધારે દૂધ ભરાવે વળી, બે ગાયો વધારે લાવે વળી, કારણ કે એટલી દેશમાંથી ગરીબી ઓછી થાય.
મોકલાશો મળીએ જુઓ.
હા, એ અનજ કહેતો હતો, જાત જાતથી દૂધ કાઢીને આલો આખા ગુજરાતમાં ને ભારતમાં અને વિદેશોમાં આલો. હું કેવું લે?
તને કહીશ ને કહીશ. ગુલાબ બાજુ વેન લેજો. એ વેન લેવા પડે.
વેન લેવાના બધા.
એ આઈ બીજા આઈ વેન લેવાના.
ઢગલો કરી દીધે હોય એક બાજુ.
આ આમ છે મોટો મોટો.
વેન લે કે વેન લે?
જો ઢગલો કર એ માર ખાવ પૂછી.
માર ખાવાનો.
આ બધા.
એટલે ઝપલે. અલ્યા.
અલે ધપક લે, નાટક કર્યા કરે.
અલ્યા અલ્યા અલ્યા, પેલો ગોરા
અલે અલે, પેલું ભાગી જાય. એટલે બેસ કાકાનું, બેસ કાકાનું ભાગી જાય લે.
વિક્રમ.
અલ્યા એ હમ તમારે કાઠું આવ્યું હું અમે.
એ બળદિયા હવે.
મિત્રો, બધા પશુપાલક મિત્રોમાં સાબર ડેરીના નફાને લઈને બહુ મોટો આક્રોશ ફેલાયો છે અને બહુ બધા પશુપાલક મિત્રો, એટલે કે બધા જ પશુપાલક મિત્રો મારા ભાઈ આંદોલન કરી રહ્યા છે. કોઈ ટેન્કર જતી હોય તો પાછળથી વાલ ખોલીને આખા રોડ ઉપર દૂધ ફેલાઈ રહ્યા છે, બરાબર છે. ઘણા બધા લોકો તો ભાઈ ગટરમાં દૂધ ઢોળી રહ્યા છે, બીજા રસ્તા પર દૂધ ઢોળી રહ્યા છે. પણ આપણે ભાઈ દૂધનો બગાડ કરવો નથી. આપણે જેટલું પણ દૂધ છે મારા ભાઈ, અમારે જેટલી પણ ગાયો દૂધ આપે છે ને, બધું જ દૂધ આપણે સારી રીતે કોઈના ઉપયોગમાં આવે ને એ રીતે આપણે કરવાનું છે. એટલે છેલ્લા 4-5 દિવસથી જેટલું પણ દૂધ ભેગું થયું છે ને મારા ભાઈ, અમુકની છાશ બનાવી, અમુક પનીર બનાવ્યું છે, અમુક દહીં ખાઈએ છીએ, બરાબર છે. અને આજના દિવસનું જે દૂધ નીકળવાનું છે એ આપણે જવાના છીએ આશ્રમમાં આપવા માટે. હિંમતનગરમાં એક આશ્રમ છે, ત્યાં વૃદ્ધ દાદા દાદી બા બધા ત્યાં રહેતા હોય છે. તો આપણે મસ્ત મજાનું દૂધ આપીએ તો એ બા લોકો દૂધ પાક બનાવીને ખોવાય. અને 10થી 15 લીટર અમારે એક ટંકનું દૂધ થાય છે, તો બધું દૂધ આપણે તો આપી દેવાનું છે. એટલે એ બા ચાય બનાવવું, દૂધ ગરમ કરીને પીવું, હળદરવાળું દૂધ પીવું ને દૂધનું અને જે કરવું એ કરે, પણ આપણે દૂધનો બગાડ કરવો નથી. એટલે તમે બધા પણ દૂધનો બગાડ ના કરતા મારા ભાઈ. તમારા આજુબાજુ એરિયામાં જે પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય ને એમને આપી દેજો. આ એક સરસ મજાનો અવસર તમને મળ્યો છે સેવા કરવાનો, બરાબર છે. બાકી આપણે ભાઈ આમ તો કોઈને દૂધ આલ લેવા નથી, બરાબર છે. મિત્રો, અમારા એક પશુપાલક મિત્ર આવ્યા છે કે જેમનો બહુ મોટો તબેલો છે અને એ તબેલામાં ઘણી બધી વિવિધ પ્રકારની ગાયો જોવા મળી જાય છે. અને છેલ્લા કેટલાક દિવસથી આપણા બધા પશુપાલક મિત્રો છે એ બધા દૂધ નથી ભરાઈ રહ્યા. તો તમને કેટલું નુકસાન આવ્યું હસમુખલાલ સાહેબ?
1.5થી 2 લાખનું નુકસાન આવ્યું.
1.5થી 2 લાખ રૂપિયાનું 4 દિવસમાં, છેલ્લા 5 દિવસમાં, બરાબર.
હા, 5 દિવસમાં.
તો હસમુખલાલ સાહેબ, તમારા 1.5થી 2 લાખ રૂપિયાનું જે નુકસાન આવ્યું છે, તો તમે જેટલું પણ દૂધ તમારે ભેગું થયું ને 4-5 દિવસનું, એનું તમે શું કર્યું?
હા, શું છાશ ને દૂધ, આ છાશ ને એવું બનાવીને પેલું એ કર્યું છે, ઘી ને એવું પેલું એ કરીએ છીએ, બીજું ઢોળી દઈએ છીએ.
બરાબર, ઢોળી દો છે.
હમ
તો તમને એક અમારી નાની રિક્વેસ્ટ છે કે તમે દૂધ ના ઢોળો મારા ભાઈ. કદાચ કોઈને જરૂરિયાતમંદ તમને મળી જાય ને તો 2 લીટર માગતો તેની જગ્યાએ 4 લીટર આપી દેજો એને, બરાબર છે?
હમ આપીએ છીએ, આપીએ છીએ.
આપણે અમે એ રીતના કરવાનું અને પછી વધે તો પછી તો ઢોળવું એ પડે, બરાબર છે?
હા હા હા, એ તો.
તો હસમુખલાલ સાહેબ, તમે આ દૂધ કેમ સાબર ડેરીમાં નથી મોકલી રહ્યા?
હમ નફો મળતો નથી એટલા માટે.
બરાબર, એટલે નફો તો કીધું છે નહીં અને 8થી 9% કીધું છે ને.
હા, એટલે આપણે જે જોઈતો હતો એટલો મળતો નથી. ગયા વર્ષે 19% મળ્યો હતો, આ વર્ષે 90% મળ્યો છે. એટલા માટે જ્યાં સુધી એ વધારો 20% નહીં મળે ત્યાં સુધી ભરાવશું નહીં.
બરાબર છે, ત્યાં સુધી આપણે આંદોલન કરવાનું છે.
હા, આંદોલન કરવાનું છે.
બરાબર, વાત સાચી છે. આમ તો હું તો કીધું 19% હોય તો આવતા વર્ષે 20% થાય, 21% થાય.
હા હા હા, મોંઘવારી પ્રમાણે વધતું જવું જોઈએ એમ.
જેમ આપણે નોકરી કરતા હોય તો પગારમાં વધારો થવો જોઈએ કે વધતું જવું જોઈએ. અમારે ડાયરેક્ટ 50% ઘટાડ નાખ્યો તો આપણે તો કેટલા પૈસાનું નુકસાન આવ્યું છે મારા ભાઈ.
હમ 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 હા,
એટલે તમે કયો બધાને, બરોબર છે, કે તમે કેટલું મોટું નુકસાન.
જ્યાં સુધી મિત્રો, જ્યાં સુધી આપણને ન્યાય ના મળે ત્યાં સુધી ભરાવાનું નથી.
ભલે 50 લાખ રૂપિયાનું નુકસાન કેમ ન થતું મારા ભાઈ, પણ ત્યાં સુધી અમારા હસમુખલાલ સાહેબ અને અમારા તબેલામાંથી પણ દૂધ નહીં જાય એટલે નહીં જ જાય.
હા, નુકસાન ભલે આવે, નહીં જાય.
આ તો ખાલી પોલીસને ટીયર ગેસ છોડ્યા છે, બાકી દૂધમાં એટલી બધી તાકાત છે ને કે તમને ખબર છે કે પ્રોટીન હેમો છે, બધું વિટામિન હેમો છે, વિટામિન ડી સિવાય બધી અંદર જે દૂધમાં તાકાત છે એટલી તાકાત કોઈનામાં નથી. જો દરવાજો ખુલ્લે તોડી નાખતા હોય તો સમજી લો હજુ. જો જે ના અમે ગામડામાંથી ગાયો લઈને આવી જાય ને બેહો લઈને, અને જો પાડો આગળ ને હોટ આગળ થઈ જાય, સોમરભાઈ ક્યાં મને મન ઘરમાં બેસી જજે, નકા 35% વધારો નહીં, 25% નહીં, 75% આલવા એ તાર કાંઠા પડી જાય. અને ગઈ સાલ તો 17% આલ્યા, એના પર 19% આલ્યા, તો હું દંડ દંડ ડૂબતા જોઈશો મો. આલો વધારો ખેડૂતોને. અમે આની પછી દોઈ દોઈ કરતા તમારા ઘેરથી મને એસી બે એના કન્યા સો બે જઈને ખબર નહીં. એટલે આ સોમરભાઈ હોની પોકા વીડિયો સોમરભાઈ કે હા એવું કુટાયું હોય અને ના કુટાયું હોય જલ્દી સસ્પેન્ડ આલ દો. આ તો દૂધ રેડી છે, કાલે લોહીની નદીઓ વહી જાય.
મિત્રો, જેટલું પણ દૂધ આજનું નીકળ્યું છે મારા ભાઈ, આજના ટંકનું, એ બધું દૂધ આજે આપણે હિંમતનગર જવાના છીએ આશ્રમમાં, અને ત્યાં દાદા બા દાદી બધા રહેતા હોય છે, તો ત્યાં મસ્ત મજાના એવા લોકો દૂધ પાક બનાવીને ખાઈ શકે.
અમે થોડું દૂધ છે ને માસીન ઘેર પણ આપશું, છાશ પણ આપશું ત્યાં. તો મારા પપ્પા કતિક કહે છે ભાઈ કે ભાઈ ગાય બેન કેટલું નુકસાન આવ્યું છે એના વિશે વાત કરી છે.
અરે નુકસાન તો અઘરું જે થવું હોય તો હે, પણ આ પશુપાલન બધો કયો બધેલો છે, કઈ રીતના ખેડૂત દૂધ કાઢે છે પશુપાલક, અને પાછા ઓચર ધોવાના, પાછા ગયણામાં દૂધ તમારે રેડીને શુદ્ધ કરીને આલવાનું, પાછી અમારા ડેરીમાં પાછું પાછા ટોકામાં ઠંડુ કરીને તમને આલવાનું. તમે તો તમને પૈસા આલતા સોરા સડ્યા.
ફિલ્ટર.
હું સમજો તમારા મનમાં પૈસા આલ દો ને કે આવ.
મિત્રો જુઓ, ફાઇનલી 4 બરણી આપણે દૂધ લીધું છે અને આ દૂધ આપણા આશ્રમમાં પહોંચાડવાનું છે હિંમતનગર. એક તો અમારા હસમુખલાલ સાહેબનું છે, બરાબર છે, એક અમારા શંકરભાઈ સાહેબનું છે. મિત્રો જુઓ ભાઈ, ડીઝલ ખાલી 2 પોઈન્ટ વધ્યું છે અને અત્યારે હાલ આપણે ડીઝલ પંપે આવ્યા છીએ ડીઝલ નખાવા માટે. ગાઈઝ ફાઇનલી આજે આપણે ફૂલ ટોકી કરાવી દીધી છે અને 4500 રૂપિયામાં ફૂલ થઈ ગયું છે મારા ભાઈ. અંદર ટોટલી 49 લીટર ડીઝલ આવ્યું છે, 2 પોઈન્ટ હતું, પછી આપણે નખાયું છે. મિત્રો આજે આપણે 3 બરણી દૂધ લાયા છીએ. તેમાં પહેલી બરણી છે ને આગિયોલ ગામે એક વૃદ્ધાશ્રમ આવેલું છે, ત્યાં આપણે આપી દઈએ, બરાબર છે. ચલો ભાઈ. દાદા કેવું છે તબિયત પાણી?
High class.
First class છે કે?
અરે ચકાચક.
હા સરસ સરસ. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેવું છે તબિયત પાણી? સારું છે ને? સરસ સરસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેવું છે તબિયત પાણી? મજા છે ને? હા. તો આજે આપણે છે ને દૂધ આપવા માટે આવ્યા છીએ, બરાબર? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. દૂધ આપીએ છીએ, બરાબર?
હા, સારું. એ પેલા બેન.
હે
સુખી થાઓ, મજા કરો.
મિત્રો, આપણે સેકન્ડ આશ્રમે આવેલા છીએ. જય જલારામ સેવા ટ્રસ્ટ સંચાલિત માનસિક દિવ્યાંગ આશ્રમ પાછળ છે મારા ભાઈ. ત્યાં આપણે એક બરણી ભરેલું દૂધ આપવાનું છે, બરાબર છે? જો ભાઈ, ગાડી આપણી અહીંયા આવી ગઈ છે અને આવી રહ્યો આશ્રમ.
આપણે એક 500 ગ્રામના 33 રૂપિયા લે છે, એટલે 60-65 રૂપિયા થાય લીટર. ના, આપણે અંદાજ આપણે ગણીએ તો
કોઈ પણ વ્યક્તિમાં છે ને મારા ભાઈ એક કલા અંદર છુપાયેલી હોય છે અને આ ભાઈ થોડા માનસિક એ ટાઈપના છે, બરાબર છે? માનસિક દિવ્યાંગ છે.
हाँ, रेडी, स्टार्ट करूँ?
તો આજે છે ને એ બાર શોલેનું એક ડાયલોગ એક્ટિંગ કરવાના છે. ઉભા રહો, એક મિનિટ ઉભા રહો તમે, બરાબર?
हाँ चल।
તમે બધા પણ એન્જોય કરો મારા ભાઈ. ચલો, અમુક ગબ્બર સમજી લો.
हाँ चलेगा। जब 2 मिनट मेरा my name is Manoj K Devkar, I stay from Bombay. My sound, मेरे साउंड का नाम है संतोषी साउंड मनोज डीजे। हाँ, अरे ओ सांबा, कितने आदमी थे सरदार? दो आदमी।
દો આદમી ધ.
दो आदमी।
હા હા, દો.
सुअर के बच्चों, वो दो थे और तुम तीन, फिर भी वापस आ गए खाली हाथ। क्या समझ कर आए थे कि सरदार बहुत खुश होगा, शाबाशी देगा? क्यों धिक्कार है।
મિત્રો, 8:32 થઈ ગઈ છે અને બે આશ્રમમાં આપણે દૂધ આપી દીધું છે. હવે હિંમતનગરના ત્રીજા આશ્રમમાં જઈ રહ્યા છે, આંચલ વૃદ્ધાશ્રમમાં. અમારા એકદમ નાની ઉંમરના સબસ્ક્રાઈબર આવ્યા છે. કેમ છો, મજામાં છો? ખાધ્યું?
હરખું બોલો.
ખાધ્યું?
પપ્પી.
હા, હું ખાધ્યું કયો?
ખાધો. ગિલોડીનું શાક.
પછી ગિલોરીન શાક,
વાહ.
રોટી ખાધી કે?
રોટી ખાધી.
અમાર મુન્નો
બરોબર. અને
ભાવજી,
ભાઈ આવે છે અમારે, અમારો ભાઈ આવે છે.
માર નામ છે, માર નામ હે ભાઈ, માર નામ છે,
શું નામ છે આમનું?
આવશે આમ તો
નોમ કે દે, નોમ કે દે, તું બોલાવતો તું માર નામ છે કે હે
હે વીરુ, શું નામ છે?
તમે તો કઈ તમે કે
માર નામ છે એમ કે ખાલી પેલા. હા,
તું કે.
તું કેજે.
ભાવજી
તું કે છે, તને કે છે લે.
હું કહું.
ગાઈઝ, ફાઇનલી ત્રણ બરણી આપણે દૂધ આપી દીધું છે, બરાબર છે? બાકી આજના બ્લોગમાં તમને કેવી મજા આવી મારા ભાઈ, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હિંમતનગર આવ્યા હતા એટલે હબીબી મળી ગયા છે. કેમ છો ભાઈ, શાંતિ છે કે સુનિલભાઈ?
हिम्मतनगर वो तो अचानक हम तो इधर बाहर खड़ा रहती और देखती हो, हेलो भाविक भाई क्या करने आती, तुमको पता होती इधर है ना दूध देने आती, क्योंकि अभी दूध का बहुत वो चलती ना, तुमको पता होती ना, बहुत मैटर चलती, तुमको नहीं पता होती ना, इसके लिए।
મેટર.
तो रात को क्या करती थी?
रात को कुछ नहीं करती इधर।
हाँ हाँ।
हेलो भाविक होती ना तो इतना अच्छा काम करती ना, तुम लोग पर लाइक कमेंट और सब्सक्राइब करना नहीं भूलती है।
તો લેડો ગાઈસ, આજનો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
છોટું જો ના છોટું.
બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.